Hi friends, welcome my channel savu style. ચાલો પર્સ બનાવીએ આપણે, જેમાં 27 મેં લંબાઈ લીધેલી છે અને 15 પહોળાઈ લીધેલી છે.
નાના એવા ટુકડામાંથી પર્સ બનાવીએ.
નીચે અસ્તર લેવાનું છે, વચ્ચે મેં બોરી લીધી છે અને ઉપર કાપડ લીધું છે. એને ચારે બાજુ સિલાઈ મારી દઈએ અને પેક કરી દઈએ. બેલ્ટ માટે બે પટ્ટી લીધેલી છે, જેની લંબાઈ 25 છે અને પહોળાઈ 5 છે. બે પટ્ટી લીધેલી છે જે બેલ્ટ બનાવવા માટે. તો ચાલો પર્સ બનાવીએ. કાપડને એક સાઈડમાંથી ખૂણા કાપવાના છે, જેની પહોળાઈ મેં 2 ઇંચ લીધેલી છે. બે બાજુ એક સરખા કાપવાના છે 2 ઇંચના કોર્નરમાં. કાપડને ફોલ્ડ કરી અને ત્યાંથી કાપવાના છે, જે 2 ઇંચ લેવાનું છે અને ઉપરની ઇંચ આવશે એ અલગ આવશે. ઉપરની સાઈડ 1.5 ઇંચના ખૂણા કાપવાના છે, જ્યાં જીપ આવશે ત્યાં બે સાઈડ 1.5-1.5 ઇંચના ખૂણા કાપવાના છે, જે ચોરસ કરીને. નીચે આપણે 2 ઇંચ લીધું છે અને ઉપર 1.5 ઇંચ લીધા છે, જ્યાં જીપ આવશે. પછી આપણે એક પોકેટ પણ બનાવશું. પોકેટ માટે મેં 3 ઇંચથી નીચે લઈને કટિંગ કરેલું છે અને વચ્ચે જીપ અટેચ કરીશ, જે ઉપર પોકેટ બનશે. એક સાઈડ જ પોકેટ કર્યું છે, બે સાઈડ નથી કરેલા, એટલે કંઈ પણ વસ્તુ આપણે મૂકી શકીએ.
હવે આપણે બેલ્ટને જોઈન્ટ કરશું. બે સાઈડના બેલ્ટને આપણે જોઈન્ટ કરી લેવાના છે. જે પોકેટ આપણે બનાવ્યું હતું એના નીચે આપણે અસ્તર લગાવી દઈએ, જેથી પોકેટ અલગ પડી જાય. પોકેટ બહારની સાઈડ છે એટલે અસ્તર અંદર લગાડી દઈએ. ફ્રેન્ડ્સ, મારો વીડિયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો. સબસ્ક્રાઈબ કરવાથી કોઈ પણ મારો નવો વીડિયો આવશે તો તરત તમને નોટિફિકેશન મળી રહેશે. હવે આપણે જોઈન્ટ કરી દઈએ, ડબલ ફોલ્ડ કરી અને સિલાઈ મારી દઈએ. અને સિલાઈની ઉપર મેં પટ્ટી મારેલી છે, જેથી કંઈ પણ રેસા કે કંઈ પણ નીકળે નહીં, પેક થઈ જાય એકદમ. અને પર્સનું પણ ફિટિંગ બહુ ફાઇન આવી જશે, ફિનિશિંગ એકદમ રહે છે, એટલે મેં પટ્ટી લગાડી છે બે સાઈડ. તમે ના લગાડવી તો ના પણ લગાડી શકો, પણ ફિનિશિંગ સારું રહેશે અને ક્યારેય રેસા કે દોરા કંઈ પણ તમને પ્રોબ્લેમ નથી રહેતી, એકદમ ફિટ રહેશે.
હવે આપણે ખૂણા જોઈન્ટ કરીએ. જઈએ પહેલાં એક સિલાઈ મારી દઈશું અને પછી એની ઉપર પણ પટ્ટી લગાડી દઈશું. હવે આપણે જીપ લગાડશું, જીપને અટેચ કરશું. ડબલ સિલાઈ મારશું, એક નીચે અને એક ઉપરથી, જેથી પેક થઈ જાય. બેલ્ટને અંદર નાખી દઈશું અને બીજી સાઈડ પણ જીપને અટેચ કરી લઈશું. જીપ અટેચ થાય પછી ખૂણાને પેક કરી લઈશું. બે સાઈડના ખૂણા છે એને પેક કરી લઈએ અને એને પણ આપણે પટ્ટી ચડાવી દેવાની છે, જેથી એ પણ એકદમ પેક થઈ જાય. બે સાઈડના ખૂણાને પહેલાં સિલાઈ મારી દેવાની અને પછી એને એક એક નાની પટ્ટી ચડાવી દેવાની. પટ્ટી ડબલ ફોલ્ડ કરી લેશો એટલે એકદમ પેક થઈ જશે અને લુક પણ એકદમ મસ્ત આવી જશે.
ચારે બાજુ મેં પટ્ટી ચડાવેલી જ છે, કોઈ પણ સિલાઈ એમનેમ નથી. ચારે ખૂણા, બે સાઈડ બધે મેં પટ્ટી ચડાવેલી છે. હવે એને આપણે ફોલ્ડ કરી લઈએ. ચારે બાજુ ખૂણા સરખા કરી નાખશું. બની ગયું ને જોરદાર, જેમ માર્કેટમાં મળે એ ટાઈપનું જ તે. એકવાર જોતા રહી જાવ એવું પર્સ બને છે. લુક પણ મસ્ત આવે છે અને ફિનિશિંગ પણ મસ્ત છે.
आज मैं तुम्हारी कोई भी बात सुनने वाला नहीं, समझ रहे हो बेटा?
છે ને મસ્ત, જેમ માર્કેટમાંથી લાવ્યા હોય એવું. Thank you friends.